જુનાગઢમાં ચાર ગેમઝોન સીલ કરાયા છે. ત્રણ ગેમઝોન પાસે તો લાયસન્સ જ નહોતું. ભ્રષ્ટ અધિકારીઓ સામે કાર્યવાહી કરવી અત્યંત જરૂરી છે. જોકે મજૂરીઓ અને સર્ટી વગર જ વેપલો ચાલે છે. જુનાગઢ નગરપાલિકા પણ હવે એક્શન મોડમાં આવી છે.
રાજકોટના અગ્નિકાંડ બહાર આવ્યા બાદ અનેક માસૂમોએ આ અગ્નિકાંડમાં પોતાના જાન ગુમાવ્યા છે અને આ ગોજારી ઘટના બાદ લોકોમાં અરેરાટી વ્યાપી ગઈ છે અને ઠેર ઠેર સરકાર સામે આક્રોશ પણ જોવા મળી રહ્યો છે અને સરકાર અને તંત્ર પણ સફાળું જાગી ગયું છે અને સરકારે આદેશ આપી દીધા છે કે આવા ગેમ ઝોન જ્યાં જ્યાં ચાલતા હોય કે આવી જે કોઈ ધંધા જ્યાં જ્યાં ચાલતા હોય તેની પર ચકાસણી, એના જરૂરી ડોક્યુમેન્ટ જોવા, ચકાસણી કરવી, લાયસન્સ છે કે નહીં તે જોવું, એવી કાર્યવાહી કરવા સરકારે આદેશો આપી દીધા છે. જેના ભાગરૂપે જુનાગઢ કોર્પોરેશને ગઈકાલે કાર્યવાહી કરી હતી અને શહેરના 4 ગેમ ઝોનમાંથી 3 ગેમ ઝોનના લાયસન્સ જરૂરી જે ધંધાનું હોવું જોઈએ તે પણ જોવા ન મળ્યું હતું, જેથી સીલ કરવામાં આવ્યા છે. આ 3-4 ગેમ ઝોનને જુનાગઢ કોર્પોરેશન દ્વારા સીલ કરી દેવામાં આવ્યા છે. આમ જરૂરી